ગોંડલમાં એક સગીરને માર મારવાના મામલે હવે આવતીકાલે પાટીદારોએ ગોંડલ બંધનું એલાન આપ્યું છે. સામે ક્ષત્રિય સમાજે પણ એકઠા થઈને આવેદનપત્ર આપી અને સત્યજીત ઝાલાના ન્યાયના સમર્થન માટે એક બેઠક યોજી. રાજપૂત સમાજ ભવન ખાતેથી મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરીએ પહોંચ્યા. ભોગ બનનાર પરિવારજનોએ જાહેરમાં મંતવ્ય આપ્યું. ગોંડલ તાલુકા શહેર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આ બેઠકનું આયોજન કરાયું હતું. આવેદનમાં આ ઘટનાઓ નિયંત્રિત કરવા અને બાળકો સાથે થતી આ પ્રકારની ઘટનાઓને વખોડવામાં આવી છે અને આ ઘટનામાં પાટીદાર આગેવાન રાજુ સખિયા પર પણ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
રાજુભાઈ સખિયા નામની વ્યક્તિ કે જે રાજકીય રંગ આપી આ મેટરને કોમબાદ ફેલાવવાના હીન પ્રયાસો કરી રહ્યા છે, તો એ વ્યક્તિ વિરુદ્ધ અમારી સરકારશ્રીને વિનંતી છે કે કાયદાની ભાષામાં જે જોગવાઈ આવતી હોય એ કરવા વિનંતી, કારણ કે ગોંડલ એટલે ભગવતસિંહજીની ભૂમિ છે અને અહીંયા કોમબાદ કોઈ દિવસ હોય નહીં. અને આવા જો કોઈ વિકૃત મનસા ધરાવતા વ્યક્તિ હોય તો એના વિરુદ્ધ અમારી સરકારશ્રીને વિનંતી છે કે ફરિયાદ લઈ લે. તો રાજુભાઈને કહેવાનું કે ભાઈ, ધારાસભ્યના પરિવાર વતી હું કહું છું, એમ કહેવાનું કે રાજુભાઈ નાગડકા ખાલી નહીં, તમે જે કોઈ રસ્તો કહેતા હોય ને એ રસ્તે અમે આવવા તૈયાર છીએ.